તો જો આપણી આટલું ઓળો બનાવે છે એ મમ્મી, અને મારું મારે મારું બનાવવાનું છે. જો ચલો તો હું કેમ બનાવું છું, ચલો બનાવીએ. જો દેખાડો તમને. ઓળો આપણો કમ્પ્લીટ બનાવી નાખ્યો. છાશ છે, ગોળ છે અને બાજરાના રોટલા છે અને આ મરચાં તો તમે જોયા જ છે વીડિયો. હંસુ હું આવું? હે જો એ ના પાડે. હે હું આવું ખાવા? હંસુ કેવો છે જો મારો બેટો ના પાડે છે. કાંઈ ચલ તારે શું કહેવાનું છે?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
Okay Done.
Mahadev.
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કાલના બ્લોગમાં તમે જોયું જ હશે, આખો દી વરસાદ જ આવ્યો હતો. આજ તો કાંઈ વરસાદ વરસાદ છે નહીં. અને મમ્મી તમે કાલના બ્લોગમાં જોયું છે, પાછા આપણે આવી ગયા છે. તો આજ તો મમ્મી અહીંયા છેલ્લે રિટર્નમાં એમને શું છે, બોટાદ હતું, પાળિયાદ આપણે, એટલે પાળિયાદથી રીંગણા લાવ્યા છે. તો આજ મમ્મી અત્યારે કે લાવો ઓળો બનાવી દઉં. તો જો આપણી આટલું ઓળો બનાવે છે એ મમ્મી
હમ ભરતું.
ભરથું ભરથું કયો કે ઓળો કયો, તો ડુંગળી બુંગળી લઈ આવ્યા ને હવે ઓળો બનાવે છે.
હમ.
ને મને ઓળો છે ને, હું આ વઘારેલો બનાવે ને તો મને એમ થોડુંક તકલીફ થઈ જાય છે, એટલે હું દર વખતે હમણાંથી કાચો ખાઉં છું. આપણે કાચામાં શું છે, આને ખાલી એમને આમ કાઢી નાખવાનો અને થોડુંક મારી હાટું રાખી દેવાનું, બસ બધી. તમે પણ ટ્રાય કરો. માથે સેજ પછી મીઠું નાખવાનું અને થોડુંક જ અમથું મરચું નાખવાનું, તેલ બેલ કાંઈ નહીં, કારણ કે તેલ નાખે ને તો પછી આ બહુ એસિડ વધી જાય આમાં, એના લીધે એસિડિટી બહુ થઈ જાય છે. તો આપણે હવે એ રીતે સાદું ખાઈએ છે અને સાદું ખાવાથી બહુ મજા આવે છે અને ટેસ્ટી સ્વાદય મસ્ત લાગે છે. તો એકાદ વાર તમે લોકો ટ્રાય કરો કે કેવું લાગે કેવું નહીં, તો જરા કોમેન્ટ કરીને આપણને કહેજો. તો ચલો હવે બની જાય પછી આપણે બપોર મળીએ. બાજરાના રોટલા આવે છે અને ભરથું. તો ચલો પછી બપોર મળીએ. તો ચલો જો મમ્મીએ રોટલા ને એવું બધું બનાવી નાખ્યું છે. ત્રણ રોટલા બાજરાના બધા બનાવ્યા ને આ ભરથું બનાવ્યું અને મારું મારે મારું બનાવવાનું છે. ચલો તો હું કેમ બનાવું છું, ચલો બનાવીએ. જો દેખાડું તમને. જો આપણે સીધો ઓળો આવી રીતે છે, ટમેટા ડુંગળી બે નાખી દેવાનો અને પછી આને હલાવી નાખવાનો એટલે કમ્પ્લીટ. લસણિયું
લસણિયું નથી નાખવું?
કોરું કોરું લસણિયું ન નખાય, લસણિયું તો સાઈડમાં ખાવાનું હોય. તો ચલો આપણે જો મીઠું નાખી દીધું અને આ મરચું, મરચું આ તીખાવાળું હોય છે ને
મિક્સ.
મિક્સ છે, તો જો આટલું મરચું નાખી દીધું બસ. તો હવે આને હલાવી નાખી. તો ચલો જો આપણે આ ભરથું કમ્પ્લીટ આપણું લસણિયું થોડુંક લઈ લીધું. હવે ગોળનો ગાંગડો આપી દો, ગોળ આપી દો ને બાજરાના બઢા ને મરચાં છાશ, એટલે કમ્પ્લીટ. ચલો તો ચલો હવે અત્યારે અમે જમવા બેસી ગયા છે ને, જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. ઓળો આપણો કમ્પ્લીટ બનાવી નાખ્યો, છાશ છે, ગોળ છે અને બાજરાના રોટલા છે અને આ મરચાં તો તમે જોયા જ છે વીડિયો, ભરેલા મરચાં. તો ચલો અત્યારે હવે આપણે જમી લઈએ.
લાડવો ખાવ.
લાડવો ભાઈ, લાડવા લાવો ભાઈ, અમારા બોટાદના મમ્મી સ્પેશિયલ લાડવા લાવ્યા છે. આ અમારે ભાવનગરમાં ક્યાંય લાડવા નથી મળતા આવા લાડવા. આ લાડવા લીછા લાડવા, આવા લાડવા ક્યાંય ન મળે ભાવનગરમાં. તમને ક્યાંય જો મળતા હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો. તો ચલો હવે અત્યારે જમી લઈએ ને જમીન પછી મળીએ તમને. તો અત્યારે વાગી ગયા છે સાડા છ, સાત સાત વાગી ગયા છે અને મા દીકરો જો બે એકલા એકલા પાણીપુરી ખાઈશ છે કે બે માંથી એક કાંઈ. હંસુ હું આવું? હે જો એ ના પાડે. હે હું આવું ખાવા? હંસુ કેવો છે જો મારો બેટો, ના પાડે છે. કાંઈ વાંધો નહીં બટા, હર તેરા ભી દિન એક આએગા, કાંઈ વાંધો નહીં. ચાલો હું બહાર જઈને નાસ્તો કરી. ચાલો તો હું બહાર જઈને નાસ્તો કરી આવું. આ બે તો ભલા અહીં ખાતા, હું બહાર જઈને નાસ્તો કરી આવું.
કરી આવો.
નથી આવી.
અમારા હાટુ લેતા આવજો.
હા હું હવે હું લાવું, તમે બે પાણીપુરી ખાઓ છો, પાણીપુરી ખાઈ લે એટલે ઘણું ઘણું બરાબર. એમાં તો હોય ને, પાણીપુરી ખાઈ લે એટલે ઘણું ઘણું. ના ના તો ચાલો હું આમ થાય બહાર જ જાઉં છું, નાસ્તો કરવા નથી જતો હું,
એ મમ્મી, મને ગલાસમાં.
કાલ ગ્લાસમાં લઈશ.
ખાલી એને ખાલી ખીજવું છું, મારે થોડું કામ છે તો બહાર આંટો મારવા જાઉં છું. તો ચલો હું અત્યારે આવું, આવીને પછી ખાવાનું બનાવી નાખજો જે બનાવવાનું હોય. તો ચલો આવીને પછી મળું. બાય બાય નો બાય.
બાય.
તો હું બહાર ગયો તો બહાર જઈને અત્યારે પાછો આવી આવ્યો છું. આપણો નાસ્તો કરવો એ નાસ્તો કરીને થોડોક આવ્યો ને આ બે પાણીપુરી ખાઈ લીધી. તો અત્યારે કંઈ જમવાનું હતું નહીં તો થોડું ઘણું જમી લીધું અને જમીને બધા જો બેઠા છીએ કામ કરીને. તો હંસભાઈ આમથી આમ આટા મારે છે, એને લેસન કરાવવાનું છે. હંસભાઈ અહીંયા આવો તો શું કાંઈ કહેવાનું છે તમારે? હા બેસો તો, ચલો બેસો અહીં બેસો. મારા તોફાની ભાઈ બહુ છે. ચલ તારે શું કહેવાનું છે?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
Okay Done.
Mahadev.
તો ચલો અમારે હંસભાઈએ કહી દીધું છે તેમ તમે લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો પહેલી વખત આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો નીચે ઓલી ઘંટડી હોય દબી દેજો, એટલે તમે અમારી નોટિફિકેશન ફર્સ્ટ ટાઈમ તમને સીધી નોટિફિકેશન મળી જાય. તો ચલો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. હર હર મહાદેવ. ચલો બાય.